સુરત આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. પૂના પોલીસ સ્ટેશન ખાતે વિરોધ કરવામાં આવ્યો. કાર્યકર્તાઓ દ્વારા હાથમાં બેનર સાથે વિરોધ નોંધાવ્યો છે. પૂના ખાતે હોસ્પિટલના લોકાર્પણ પ્રસંગે ગયા હતા. આપના નગરસેવકોની પોલીસે અટકાયત કરી છે. વિરોધ પક્ષના નેતા પેટમાં વાગી જતા સારવાર માટે ખસેડાયા છે.
ગઈકાલે સુરત મહાનગરપાલિકા દ્વારા પચાસ બેડની એક હોસ્પિટલ, જેની અમે છેલ્લા ચાર વર્ષથી કોરોના કાળ સમયથી માંગ કરતા હતા, એ હોસ્પિટલ બનીને તૈયાર થઈ ગઈ અને ગઈકાલે એ હોસ્પિટલનું ઓપનિંગ એટલે કે એનો શુભારંભ શુભારંભ હતો, લોકાર્પણ હતો. અને આ કાર્યક્રમમાં અમારા વિપક્ષ નેતા સાથે તમામ કોર્પોરેટરોને મહાનગરપાલિકાના જનપ્રતિનિધિ હોવાના નાતે અને વિસ્તારના જનપ્રતિનિધિ હોવાના નાતે આમંત્રણ હતું. અમને ગૌરવ હતું કે અમારા વિસ્તારમાં અમે એક પચાસ બેડની હોસ્પિટલ લાવ્યા, લોકોના માટે આરોગ્યપ્રદ સુવિધાઓ સરળતા સાથે મળી રહે, બહુ દૂર જવું ન પડે, ખોટા પૈસા ખર્ચવા ન પડે, સરકારની ફરજના ભાગરૂપે આરોગ્ય સુવિધાઓ જનતાને આપવા માટે જે હોસ્પિટલ બની એ હોસ્પિટલના શુભારંભમાં અમે જતા હતા, અમારા કોર્પોરેટર જતા હતા, અમારા કાર્યકર્તાઓ જતા હતા અને ગૌરવ સાથે જતા હતા કે આપણા વિસ્તારમાં એક પચાસ બેડની હોસ્પિટલ બની રહી છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીથી આ સહન ન થયું. એને એમ થયું કે અમે કામ કરીએ છીએ ને આ લોકો કેમ આવે? અમે એટલા માટે આવીએ છીએ કે અમને પચીસ રાખીને એમને હજીરા પોલીસ સ્ટેશન લઈ જાઓ ત્યારે લઈ જાય. એનો અર્થ એમ થયો કે પોલીસના વાહનની અંદર જે લોકો બેઠા હતા એ કેમ માની લેવું કે પોલીસ છે? લુખાઓ જેવું, ગુંડાઓ જેવું, ભાજપના તાનાશાહો જેવું જે વર્તન અમારા કોર્પોરેટર સાથે કરતા હતા, આ આ દાદાગીરી, આ ગુંડાગીરી પોલીસવાળા ક્યારેય કરી શકે નહીં. અને જો પોલીસવાળાને એમ લાગતું હોય કે અમે અમે આ કરી કરી શકીએ ને અમારે કરવું જોઈએ ને અમારી આ બહાદુરી છે, અને જો એ પોલીસવાળા હોય તો એ તમામ કોર્પોરેટરોના પ્રતિનિધિ તરીકે, આમ આદમી પાર્ટીના જવાબદાર શહેર પ્રમુખ તરીકે હું કહું છું કે આ પોલીસવાળાને ચાઇના અને ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર મોકલી દેવા જોઈએ. ત્યાં એમની બહુ જરૂર છે, અહીંયા એમની જરૂર નથી. પૂણા પોલીસ સ્ટેશન અમે એમના વિરોધમાં ફરિયાદ લખાવવા માટે આવ્યા છીએ કે દોઢ કલાક સુધી ફેરવા રાખ્યા. સો નંબરમાં અમે ફોન કર્યો, પોલીસની ગાડી આવી, છતાં એ પીસીઆર વાન સાથે એમણે ડબ્બો ઊભો કેમ ન રાખ્યો અને કોના કહેવાથી આ કરવામાં આવ્યું? અમારા કોર્પોરેટર ઉપર હાથ હાથપાઈ જેણે કરી છે, જેમનું કામ રક્ષણ કરવાનું છે, એ મારામારી ઉપર જો પોલીસ ઉતરી આવતી હોય તો એ પોલીસના વિરોધમાં અમે એફઆઈઆર નોંધ કરાવવા માટે અમારી આખી સમગ્ર ટીમ, અમારા પ્રદેશ નેતા રામભાઈ ધડુક, સુરત લોકસભાના ઇન્ચાર્જ રજનીભાઈ વાઘાણી, અમારા કોર્પોરેટરો શ્રી મહેશભાઈ અણઘણ, વિપુલભાઈ સુહાગિયા, સેજલબેન માલવિયા અને તમામ કોર્પોરેટરો, અમારા પ્રદેશ નેતા મથુરભાઈ બલદાણિયા, અમે સૌ અહીંયા ફરિયાદ લખાવવા માટે આવ્યા છે કે આવી ગુંડાગર્દી કરતી વ્યક્તિ પોલીસ હોઈ શકે નહીં અને જો પોલીસ પણ હોય તો એના ઉપર એફઆઈઆર કરવામાં આવે એવી અમારી માંગ છે. અને માંગને લઈ અને પૂણા પોલીસ સ્ટેશન અમે પીઆઈ સાહેબને અરજી કરવા માટે આવ્યા છીએ કે એમના વિરોધમાં એફઆઈઆર નોંધવામાં આવે.
યાસીન દારા, Divyang News, Surat.